નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાળઝાળ ગરમીમાં નિસ્વાર્થ સેવા કરાઈ રહી છે. ગાંધીધામના રોટરી સર્કલ નજીક આવેલા કોકો ઇન્ડિયન ઓઇલ પંપમાં, જ્યાં પંપના માલિક શ્રી દિલીપભાઈ અગ્રવાલ દ્વારા કરાઈ રહી છે નિસ્વાર્થ ભાવે સેવા. આ ગરમીમાં પંપમાં આવનાર ગ્રાહકોને અપાઈ રહી છે ઠંડા પાણીની સેવા. ગરમીમાં તૃપ્તિ અપાવતી આ સેવાનો પંપમાં આવનાર સૌ ગ્રાહકો લાભ લઈ રહ્યા છે. નિસ્વાર્થપણે કરાઈ રહેલી આ સેવાથી ગ્રાહકો પણ આમના વખાણ કરી રહ્યા છે. હાલે કાળઝાળ ગરમી સમગ્ર કચ્છવાસીઓને જ્યારે બાનમાં લીધી છે, ત્યારે રોટરી સર્કલ નજીક આવેલા આ પેટ્રોલ પંપમાં શ્રી દિલીપભાઈ અગ્રવાલ અને તેમની ટીમ દ્વારા કરાઈ રહેલી આ સેવા ખરેખર માનવતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે.
ईश्वर अल्लाह तेरे नाम, सबको सन्मति दे भगवान। रघुपति राघव राजा।
કોકો પ્રણવ અગ્રવાલના નામે 24 ફેબ્રુઆરીથી અમે લોકોએ સંભાળ્યો છે. 24 ફેબ્રુઆરી પછી અમે લોકોએ સતત અહીંયા પાણીની સેવા ચાલુ કરી છે. નાઇટ્રોજન ફ્રી ઓફ કોસ્ટમાં નાઇટ્રોજન ભરીને આપીએ છીએ. અને આવી કાળઝાળ ગરમીમાં જે અત્યારે માણસો પાણી વગર તરફડે છે, એ એવા ટાઈમે આઈઓસી કોકો ગાંધીધામ, જેને રોટરી સર્કલની બાજુમાં છે, એટલે આના હાઈવે ઉપર જે આવેલો છે પંપ, એના ઉપર ફ્રી ઓફ કોસ્ટ બધાને ઠંડુ પાણી અમારા માણસો દ્વારા પીવડાવવામાં આવે છે અને દરેક માણસો આ બાબતે ઘણા ખુશ છે અને એ લોકો પાણી પી અને એમની આત્માને ઠંડક પહોંચાડે છે. તો હું આમાં એક સંદેશો આપવા માંગીશ કે દરેક પેટ્રોલ પંપવાળા આ રીતે ગ્રાહકોને સર્વિસ આપે તો ગ્રાહકોને એ રીતની એક સુરક્ષા મળે.
ये कालजल गर्मी में और ये पंप पे जो अच्छी सी फैसिलिटी है, मानवता का बहुत अच्छा उदाहरण है और प्रशंसा करने योग्य है। Very helpful, thankful, thankful, very nice. आगे भी इसी तरह बढ़ते रहे, फूले फूले, खूब खुश रहे।